જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
વાત તમારી સાચી છે, પણ મારા ઘેર ભત્રીજાના લગ્ન છે યાર. હો રાતી ઘણે બેહાડ્યો ને. હા ઘણે બને બેહાડી દીધું. આ બે દાડામાં ઝોન લઈને જવાનું જ છે. મારા કોમે ઘણું પડ્યું છે કણ. આ બધું કોમ બોમ પાલી દઉં કે? એ તો પછી આવ્યો. ઓહો ઓહો પછી આવ્યો. હાથ એનું કરવા માટે આવ્યો. મારા વિવાહ અંકા બે તારીખ અંકા ત્યાં ખડી જલે તમારે ને મારા ભેગું થયું બધું. ઓહો ઓહો ભત્રીજાનું સારું હેડો. હા
વાઘુભાઈ, એ વાઘુભાઈ,
અલ્યા તમે ઓનો હુકા લઈને ફરો. ઘણી બેહાડ્યો છે ને તું એ પૈસા લઈને છો ફરફર કરે છે હમણાં હાલ. ચોરી જશે પૈસા તો. શું થયું? કેમ રોવું છે? પૈસા નહીં
પૈસાની શું વાત છે?
તું કેમ રોવું છે?
ના થવાનું થઈ ગયું ખરા ટાઈમ. મને ટૂંપો ખાવાનું મન થાય છે Vagubha, પણ હું કરું કે?
અલ્યા ભાઈ હું છું પણ કેતો ખરો.
અલે રાતે આ છોકરાને ગણે બેહરવાનું છે, સવારે જોઈન જાય છે.
ગણે બેહાઈ ગયો છે ને ગણે બેહાડો છો તમે બે ફર બેહાડવા છે.
અલે કહું છું રાતે ગણે બેહાર્યો છે, સવારે જોન જાય છે. અને અત્યારે વિવાહનો ફોન આવ્યો છે એમ કે જોન બોન લઈને આવતા ના હોય કણ કે મારા હગું રાખવું હોય નહીં કે કશું કરવું નહીં, વિવાહ નહીં થાય.
હું વાત કરીશ ગોડો થઈ ગયો છું કો.
વિવાહનો ફોન આવ્યો
વેભાઈ ના પાડે છે કે ધોલ ના આવતા?
તાણ હું કરું, શું કરું? મને
અલ્યા મહેમાન પર આણું કંકુતરે બંકુતરે વેકાઈ જાય છે, મહેમાન આવવાનો છે. આ બધું તું કોઈ શાકભાજીનો વેપાર છે કે વેવાઈને કે ઝોન લઈને આવતા? લગાય ફોન,
હું તો મને કે હું તો ખાસું કગર્યો, હું કહું તમારા પગ પકડું, તમારા પગોમાં પાઘડી નાખું, પણ આવું ના કરો.
લગાય ફોન. અરે નાટક બાદ છે હું વેવાઈ હોમો. એક તો મચ્છો કઈ હાગું થયું છે પાછો વેવાઈ ના પાડે છે.
હલો,
લાય.
લે હું પાડે લે,
હલો
બોલો, કોણ બોલ્યો?
વાઘુજી બોલું, વાઘુજી બોલું.
હા, લે બાપુજી,
અલ્યા વાઘુજી બોલું છું હવે.
બોલો બોલો બોલો.
એ ભાઈ કેમ હું સાથે ના પાડો ઝોન લઈને આવવાનું કોક?
હા બોલો. એ કોઈ કીધા જેવું નહીં મેલજો અત્યારે, હું તમને પછી વાત કરી.
હલો
મેલો ને તમે, મારો કોમ છે અત્યારે.
આવું ને આવું કરે છે.
આ તો કાઠું કામકાજ કર્યું છે, આ તો ઇજ્જતનો સવાલ છે.
એમાં હું કહે છે કે તારા ફઈયો ને બઈયો ને બુનો ને બુનો બધો હમણાં હાલ ટોળું ભરીને આવી જાય અને મારા બધાનો જવાબ હું હાલશું આપણે બધા ત્રણ ભાઈ.
હેલો મેઠિયા પાસે જો, મેઠિયા પાસે હેલો, મેઠિયો કો નિકાલ છે વાત તો.
હા હારું.
હેલો
ઓ તું બોલ બેટા. <laughs> આ સારું કર્યું હો, પણ ગમ્યું મને.
ના પાડી દીધી તાણે હું કર.
તાણ હું એ ચકલો ચૂંથવાનો એ કોઈ ઠેકાણો નહીં બી મેં સમાચાર લીધા હતા અને એના કરતા તમને નહીં મેં વાત કરી કે આ મારો હાળો આમ રૂપાળો આમ ચેવો લાગે છે, આમ જોડે દૂધમાંથી કાઢ્યો.
હા ઓ હા હારો છે બેટા.
હા, અને માણસો એટલે એક નંબર માણસો તમે જુઓ ને, આમ ઈવોનો આખા ગામમાં ઘર ગણાય તો ભગત.
હા શાક હયો ને.
હા, અને દાખાય ખરી.
હા હા, દા કઈ ખાઈ કશું વાંધો.
જે મારા પેલા મોટા હારો છે ને, ખોટો કોનો ના ચાલવે એટલે પાછા.
હે
હા, અને પૈસા તો હો
ઢગલો ઢગલો રૂપિયો.
કેટલો કેટલો ખાતો એ જેટલા આદમીઓ છે ને બધા બૈરોનો બૈરોનો બધોનો ખાતો બે તાણે.
ઓ બધાને જુદો જુદો. હા
અને તમારે તો ચિંતા કરવાની જ નહીં, જોણે સોળી આલી કે છોકરો આલી એવું મજા કે મારો છોકરો જ છે.
હા,
તમારે આટલું તમને દુઃખ નહીં પડવા દે રહે. લગે કોઈ ખબર છે ને સીધા હોય કણ ગાડીઓ લઈ.
આવે ભાઈ, આમાં તો હમુરદું કોઈ ભલી વાર જ નતો.
અને તમે તાર બોલો, તમારે કેટલા પૈસા જોવું છે કે હળો મન હું બેઠો છું, તમે માગો મોઢાથી ખાલી બોલો કાટલા.
પૈસા હાલશી એનો લઈને આવ્યો છે ખરા ટાઈમ. પેલો તો ના પાડી દેવી છે, ના પાડી તો દીધી છે.
અને જો બોલો, હા બોલો બોલો.
તે હો ભલે બેટા, ટેકો કરશી કા?
ટેકો નહીં ટેકા કરશી.
હે ટેકા કરશી ઘણા હોય.
હા, ટેકો નહીં ટેકા, જેટલા જેટલું પૈસા જોવું એટલા.
હા તે કશો વાંધો નહીં, તું
અને જો હું હગું કરાવું છું ને, કદી જો દુઃખ આવે કોઈ ખોમી આવે તો હું બેઠો છું, Full guarantee.
વાત કર.
અને જો ચૌભા ઈવોને એ મારા હાળાને ખરો ને હગો છે એટલો બધો હગો આવું છે.
હા હા હા, પૈસા વાળાને તો યાર ઘણો હગો આવે ને.
અરે અને ભાઈ પાછી તૈયારી કરી છે લગ્નની, આ 10 દાડા તો વિવાહ કરવાના છે.
હા
પણ મને સારું લાગ્યું કે ના, ચેહુબાની સોળી જ હોય એ ઘરમાં જતી હોય અને આપણને સુખ મળતું હોય ને, એટલે હું કીધું હા, એટલે હું કીધું એ કોઈનો હગો નહીં કરવાનો, હું કરાવું શકું.
મારો સારો વિચાર. હા હા, વાત સાચી.
એ ગમે જેવો હગો હતો તે મેં ના પાડી દીધી. અને ઘડીઓ લગ્ન લેવાનો 10 દાડામાં ફટોફટ.
કશું ફટોફટ.
કહું તો શું કાંઈ તૈયારીઓ છે બધો હગો જેટલો આવ્યો પણ મેં ના પાડેલી છે કરતા ના
હાલે પૈસા વાળા તો યાર કેવું હોય. હા હા, બધું લાવી જ દેવાનું હોય કે કીધાળ.
દાણ પાસે. એટલે મારે તમારી હગું કરાવું છે એટલે હો હો ને
કશો વાંધો નહીં, કઈ નાખીએ, કઈ દો જાતે તાર કઈ દે.
એ તો હું કહી દઉં હળો.
હા કઈ નાખીએ.
હો તાર તૈયારી કરો હળો.
હા હેડો તો વાત કરી દઉં છું.
હો તૈયારી કરો, પણ જો પાછા ના પડતા.
ના ના
અને જો કોઈ ફોન ભરાવો તો ભરતા ના કોઈનું પાછું, નકર પાછું ભાવ ભૂલ્યા તાણ પછી લ્યો.
ના, અમે ના વાપરું. હા હા, વાત સાચી છે. થોડી સુખમાં થતી હોય તો શું વાંધો છે?
હા.
હોમ હોમ આવે ભાઈ, આમાં કોઈ ભલી વાર નતો તાર ના પાડી દીધી. ના આવશી ને એ તો ના પાડી દઉં.
જમણવાર કરવાનો છો કણ મારા બલ્યાનો ને કોઈ ઠેકોણો જ નહીં. કહું છું આ છોકરોને કે લઈ લો રે, ત્યાં મોટી જગ્યા થોડી ખુલ્લી હોય તો જમણવાર હારો ના થાય, પણ નહીં માનતા.
બેઠા ભાઈ.
અલે આવો આવો ભાઈ, બેટા બેટા આવો આવો આવો.
હા
ઉપડ્યા છો ગમો હેડે છો ત્રણ જણા?
હે અરે બોલો, બોલતા છે એમ નહીં? ગોમમાં તો છો
હા, ગામમાં જઈએ છીએ.
એવું છે?
તાણ
ગોમમાં જી આવો બધું હતો નહીં, પણ પછી તારા છોકરાને મોકલ એટલે આ પછી જમણવાર કરવો છે કે બધી ઈંટો લેવરાઈ દેવી છે. તારા નહીં રાખો લ્યા, તારા ઘર આગળ તો હોકળું છે બધું, અગવડતા પડે.
બધું દરિયાનું પાણી છે ને એ બધું ગામમાં પહેરી ગયું છે, બધું બધું ભેરાઈ ગયું.
ત્યાંથી તો વરસાદ આવ્યા પહેલા શા ભેળા તો આપણો વીમો છે ને તને ટન કરવાનો છે. ગમે તે ગોમના જોતા રહી જવા જોવું આપણે.
બે ભાઈએ ના પાડી તો ફોન કરીને કે ભાઈ જોન લઈને આવતા નહીં.
હે શેમ?
તાણ શી ખબર, હું એ ફોન લગાવી વાત વાપરતો નહીં, ફટલે મેકી દેશે.
અરે શું કરવા આ Vagubha કે શું કે?
પૂછી લ્યો,
હે હે
હા શું કીધું? હા શું કીધું? મને સવારે ફોન આવ્યો, હું Vagubha પાસે છે, હું આવું થયું છે એટલે કે હેડો કે મેઠાભાઈ પાસે જઈએ.
પણ શેમ? હું કારણ છે?
પણ જવાબ આલે તો કા કશું કહેતા જ નહીં.
કોઈ એનું કોઈ જરૂર છે? પૈસાની જરૂર છે?
મેં એવું એ કીધું, હું તો એવાને એટલા સુધી કીધું કે હું તમારા પગે પડું ને અત્યારે આવડો મોટો અવસર તમે મારા છોકરાને હું કા ગામમાં આબરૂ કાઢો છો ને મારી તમે ત્રણ ભાઈઓની કહું કા આબરૂ કાઢો છો? એ તારે તારે ઓમ છે ને ઠેકણું પૂછું ના જ પાડે છે કે જોન બોલ લઈને અમારા વગડા આવતા નહીં ને અમારે અવસર
એટલે
આવતા જ નહીં.
કરવો જ નહીં.
આ ભાઈ પણ ગણે બિહાર્યો છે ને,
ગણે તો બેહી ગયો છે, પણ હવે પેલો ના પાડે છે તો શું કરવાનું? હવે એનો વાતનો નિકાલ તો લાવવો પડે કે મહેમાનો બેમાનો આપણે તો આવી જાય બધો.
ફોન કરજો, હું કરું લા ફોન, હું વાત કરો.
પણ ફોનમાં પૂછો
હે
ફોનમાં વાત નહીં કરતા,
કે કરશો જ નહીં ફોન બંધ. મેં કહો અત્યારે કે
એ ના ચાલે યાર Vagubha, ચાલતો હોય ગણે બિહાર દીધો છે ને તાણે તો રાણી ઝોન ઊભી રહે સાલે ખરી.
ચાલતું. હા તો પછી પેલા કેવું હતું? હા ઊભી રહી જોવે ને
બોલો લે હળો, આ તારે જી હાળો ઈ જઈને સોખવટ કરીએ.
શું કાન
શેમ હોય નહીં જઈએ સોખવટ કરીએ? શું કારણ છે? હું દુઃખ છે તમને પેટમાં? અમને કયો તો ખબર પડે મને.
લેવાડો તે ભૈયા, તું ઘેર જા.
તાણે આ તો હું કોઈ ફટ લઈને ના પણ
પર્સ આલજો.
બલાન ઘેર મોકલું.
આવું
લે તું ઘેર જતા હા અને હા અશ્વિન જજી હો ઘેર જતો રહે સીધો વાટી વાટી કોઈના પણ બેહતો ના.
અલ્યા પૈસા પાલો. આ રમત ના ખેલ છે તે ફટ લઈને ના પાડે એટલે આપણે મોની જવાનું કોઈ વાત
લેવડો, મને સંભળાવશો ત્યાં જઈ કહેજો કે હું તો કહ્યું.
કે જો તમે પાછા.
લેવડો.
ઓહો લેડો હંગા ચડો.
એક કોરી ઘરના વિવાહ છે ને આ છોકરાને ને ડોશીને કીધું તું કે આ પત્રો લઈ રહ્યો લઈ રહ્યો, ત્યાં મારે સરખો કરવો પડ્યો. પતરું એક તો વજન વાળું.
હું સર કાટોબા
બેટા આય.
ઓ શાંજો આવ્યો હું એ શાંજો આવ્યો તો શું છે?
હા, આ માર પાછા ભત્રીજીના લગન છે કે ઉપાય ને બેબલીનો, એટલે આ બધું હરખું કઈ નાખીએ કે.
હોવા છે ને નાના નાના તૈયારીઓ કરે છે તારો આમ આમ અસલ લાગવું જોવે, આમ વેવાઈઓ આવે એટલે એમ ના પછી માણસો છે ને ઘરો ઘણા બધું છે છે.
અને પાછા કેવી હાજરી આલો છો?
હાજરી ને
ઓવ, અને ઉભા ને ઉભા રહેજો પાછા હો.
હાજરી તો હાજરી પણ હવના મોરે મું હોય એવું સમજ્યા?
હા હા,
તો મને જ ખબર હશે કેમ મોરી રહેવાનું છે. ખબર નહીં હજી કોની ચોથી શો જોન આવે છે.
હાડુબા, કેવી તૈયારી કરો છો પાછા? જો એ બધા વેવાઈ આવો ને તો આબરૂ ના જવી જવું કીધું.
વેવાઈઓને એમ લાગુ ના જોવો કપ ભાઈ બધી સગવડ નહીં કરી, સગવડ તો પૂરેપૂરા કરવાની છે. અને મંડપમાં તો બધો કુલર લગાવવાનો.
હા, માણસો પાછા જેવા તેવા નહીં પાછા, તમને શું ખબર?
હા,
એ તો હું પેલું કહેતો હતો.
ઓહો ઓહો.
હા, લેડો હું જઉં તાન.
બેવું નહીં, બેવું નહીં,
હા, ના ના, મારે થોડું કોમ છે, અળિયો વધી ગયું, અળિયો વધી જઈશ મારે થોડી.
કશો વાંધો નહીં. હા હા, સારું સારું હો બેટા, આવજે બેટા.
હો, એક તો મારા જવાન છે બાર.
હા, આ છોકરો એક તો આળા કરતો નહીં ના મારામાં શું પડે છે.
હેડો, કશું હતો નહીં. પેલા બે ભાઈને તો ના પાડી દીધી છે. અરે ટીનો લાયો છે, આ સાલ પૈસો વાળું તે રે કઈ નાખું છે. પેલા બે ભાઈ ના પાડી દીધી. ઓ અમારે ખબર હતી કોઈ સસુકાર વગરના હતા બે ભાઈ, ત્રણ બે ભાઈ હતા, પણ છોકરું એ મારું શું ગડબોરા જેવું લાગતું અને પૈસામાં બધું ઉનાગુની કરતા હતા. એ ટીના નંબર હમાસા લઈને આવે એટલી વાત 10 દાડામાં એ રે હગું ગોઠવીને ફાઇનલ વિવાહ કઈ નાખે, એટલે જફા મન છૂટી ગઈ.
બાપુજી, હું કહું છું એ વેવાઈ તો નહીં મોને, પણ આ રહીવાના ભાઈ છે, ઈવોને કીએ આપણે પેલા.
હા બોલાવો બોલાવો.
ખાટાજી, અ ખાટાજી,
અરે આવો બે ભાઈ આવો, એ આવો આવો બાપુજી આવો, એ કડવાજી આવો.
આવો આવો આવો.
ઉભા રહો, પાણી લેતો ઉભા રહો.
લ્યો, પોણીનો ટાઈમ નહીં.
આપણો પાણી પીવું નહીં કે બેહવાનો ટાઈમ નહીં અમારે?
મારા ઓગણા તો પાણી તો પીવો.
બ્યો પીઓ.
પાણી પીવું નહીં અમારે. લો પીવો પીવો.
બધી તૈયારીઓ કઈ નાખી તમે તો.
તમે તૈયારીઓ કરી પણ અમારો હવે ડખા ત્યાંસીનું શું કરવાનું?
તમે વિચાર કરો, પમદાર તો ઝોન લઈને આવવાનું છે ને અત્યારે મેં અકણા આયા છીએ.
તમે તાર જેટલા માણસો લાવવા એટલા લાવજો કે.
અરે લાવવાની વાત નહીં, પેલા અમારી વાત આપણો ચોખવટથી જુઓ. આ શોભા ખરું? આ વસ્તુ શોભા? હવે તમે ખરા ટાઈમ એન્ડ ટાઈમ તમે ના પાડો છો કે આ આવું ઝોન લઈને ના આવતા, એટલે
એટલે કને ના પાડી?
પૂછો બાપુજીને,
તમારા ભાઈએ ઓના વેવાઈએ ના પાડી ઝોન લઈને આવવાનું કે ભાઈ હવે ઝોન લઈને આવતા નહીં. ગણે બે હાથ દીધો છે, તમારા છોડીનો ગણે બે ગયો છે, મહેમાનો બધો ઓતર્યો છે.
પત્રિકા વાલ દીધી છે બધા.
પણ આ વાતની મને જોવા વાઘુજી કશું ખબર જ નહીં.
ખબર નહીં પણ હવે તો ખબર પડી કા તે ફોલ્ટમાં હશો તને કા
અને અમારે
અરે હું આ વાત વાઘુજી કોઈ જાણતો નહીં અને મને કોઈ ખબર નહીં, અને હના કારણ તે ના પાડે
શી ખબર?
ફોનમાં અમારે કશું કોઈ કહેતા નહીં. કોઈ આગુ પાછી તો તકલીફ હોય તો મને કી તો ખબર પડે કે અમારે તો ફોન મિલશો જ કે વાત જ કરશો નહીં, ફોન મેકી જ દો.
હા,
અને એ હનો ના પાડે બે ભાઈ. જો લેવડો મારા અંગાથી.
એમ નહીં કોઈ તમે અમે કોઈ લાવવા મેળવામાં ઓછું લાવતા હોય તો કહી દો. તમે જે અમે ઝોન લઈને આવશું એમાં કોઈ તમારો દાગીનો ખૂટતો હોય, કોઈ બીજી રીતે કોઈ તકલીફ હોય તો કયો, પણ તમે ફટ લઈને ના પાડો એ ચાલે ખરું?
કયો
અત્યારે આ કોઈ યોગ્ય વસ્તુ છે? ગણે બિહાર દીધા હશે છોકરાને, અમે પમદાર ઝોન લઈને આવીએ છીએ.
અરે એ હનો ચેહલો હનો ના પાડે એ મારી આબરૂ ના જાય.
આ ઘેર અમારા બુનો ને ફઈજો ને બજો ઘેર આવીને બેઠી જવા એવાને ખબર પડે તો શું થાય?
હા
અને અમે બધી તૈયારીઓ કરી નાખી છે. લ્યો હટજો, લેવડો મંગાતી આવું છું.
આ તમે હારા હતા ત્રણ ભાઈ થઈને હોય પૂછવા આયા,
તાણે
લેવડો.
આબરૂનું પથારી ફૂટ ના થાય.
અમારા ગામમાં કોનું મોઢું બતાવું યાર?
હેડો થઈ ગયો.
જોને અમારે બંધ રહેતો ખબર છે.
અને અમારી આબરૂ ના જાય યાર.
એ તો પણ તમારે સમજાવવા પડે કે તમારે વાત કરવી પડે કે
તન અરે હું કઉ છું હેળો, દબાઈને કઉ છું હેળો, હેડજો હેળો. ના હાનો પાડે
આ નીકળે નીકળે ભાઈ, આ અમે ગામમાં જ નીકળ્યો છું. ઓવા આ આયો આયો, ગામમાં નીકળ્યો છું ત્યાં.
ઈ ચોય નહીં જવાનું કમાય બે. હેડ
આમ હું પાછો ફોન કરું.
આવો આવો હવે બે.
આ હું લેવા આવ્યા ને?
એ ઠેલું બેલું મેલ અને હોભળ મારી વાત.
લાયક પણ હું મેલું છું, આટલો બધો ઉતાવળે હું લે થોય છે, ફાડી નાખે ને.
મારા ઓળખ્યા હઈ ને
બોલાવાના ઉધારા છે.
વાત કરશી ને ભાઈ.
કે આ બધું હું નાટક ચાલે છે લ્યા? હા,
હનો નાટક
આ વેવાયાન છે હું કારણથી ના પાડી હતી?
નહીં કરવું.
અલ્યા યુવાનો કોઈ હોક ગુનો તો હોય કે ના હોય તેથી પટકન ના પાડી દીધી અને આયા દાડે લે. હા,
એ વોક બના શું જોવાના હોય, ઘર જોવાના હોય.
એ ભાઈ, પણ અમારું કેવું, તમે ના પાડો પણ કોઈ કારણ તો બતાવો મને. અમારામાં કોઈ કોમી છે, કોઈ અમે લાવવામાં કોઈ ઓછું લાવવાના છીએ એ કયો તો મને ખબર પણ અમે સગવડ કરીને આવીએ.
હા,
પણ તમે
તમારા અને હવે હું તમને એમ કહું, તમારે ના કરવું હોય તો મને વહેલા 2 દાડા 4 દાડા પહેલા કહેવું પડે. અત્યારે હું અત્યારે હાલ કેટલો અવસરે આદરીને બેઠો છું અને તમે હસબન્ડ એમ કહો છો કાલ ઝોન લઈને ના આવતા. આ 2 દાડા તમારે ઝોન લઈને આવવાનું.
આયા દાડા તું ના પાડે છે લ્યા, તને શરમ નહીં આવતી? કંકુતરીઓ જો તે આલી દીધી, જો તો પેલા મંડપનો બોનો આલી દીધો, રહોડાનો આલી દીધો.
ના પાડી ના પાડી દેવાની. હું
એ કોઈ શાકભાજીનો વેપાર છે તો ફટ લઈને આપણે ના પાડી દઈએ. એ મુહૂર્ત જોરાઈએ પહેલા તમારે કહેવું પડે કે મારે નહીં હગું રાખવું. આ તો મુહૂર્ત જોરાઈ જો ઘણે બિહાર દીધો છે, પમદાર ઝોન લઈને આવીએ છીએ અમે.
ફોનમાં તો ના પાડી ત્યાં કે નહીં કરું મારા પછી શું હોય હે આપવાનું છે.
તારા આબરૂ રાખવાની છે કે આબરૂ કાઢવાની છે કે છે?
આબરૂ છે કે વળી માં હું કોઈ ના પાડવામાં કોઈ આબરૂ જતી રહેતી.
અલ્યા આબરૂ હોત તો આ તું આ ના ના પાડે તો હોય ને.
વાત કરી છે
એટલે એ તમારા દીપલે બરાબર.
કશો હતો નહીં, હડો હું કહું છું કશો હતો નહીં કે તમારે ના કરો તો કોઈ નહીં, પણ તમે એનું કોઈ કારણ તો હોય.
હા, કારણ બતાવો કે તમે હા
હડો તમારે ના કરો તો કોઈ નહીં, હેડો અમારાથી કોઈ ગલતી થઈ તો અમે સુધારતા ફાવે.
તમારે સોડી ના પાડે છે તો અમારે કોઈ વાંધો નહીં,
સોડી ના નહીં પાડતી. જો ઓમાં એવું છે, તમારે થોડું ઘર મંદુ છે ને, પેલો ટીણો ખરો કે ટીણો આપણો પથુલાલ નો, એને હાળાને બતાવી છે ને ઘર તો ખાતું પીતું છે તે મારે કીધું હોય નહીં કરવું એ કરવું.
છે ટીડીઓ પથુલાલ નો તે દાડા ને એકલો તો લે મનારીની વાત કોઈ નથી કરી. હોભળ મારી વાત, જો પૈસો વાળોને આપણે હગવો ના કરવાય અને પૈસા વાળા તો હંમેશા આપણી છોડીની કોઈ કદર ના કરે. અને આર્યા ખરા ને આ બંદાગરના છે ને એ રહ્યા જ તમને બોલાવ સલાવ એ રહ્યા જ કર્યું બરું.
તમારે સોડી કોઈ તકલીફ નહીં પાડી અમે. હો,
અત્યારે પૈસા સિવાય શું વાતો થાય છે? ઉઠ્યા બરોબર પૈસા જોવું છે, વાતો કરો છો તો ઘર હારો જોવું, પૈસા વાળો રૂપિયો વાળો જોવું.
બધી એ વાત હાચ.
તો પેલા આગું કરવા જો તો એ વખત જોઈએ કા?
પણ એ વખત આવું હગું નતું આવ્યું ને હાથમાં.
અને તું આયા તારે છૂટી પડ્યો છે. આપણા સસો તો કંકુતરીઓ સપાય છે લ્યા. તમે તાર વેવાય ચિંતા કરશો નહીં, ઝોન લઈને તમે તાર આવી જજો અને જવાબદારી બધી મારી. અને મને વેવાય નહીં ગણવાનો, મને વેવાય તા મોનજો જો ભાઈ.
કોઈ આગુ પાછું કરશી તે દાડા પછી જોને
તમારે ચિંતા છોડો, તમે તારા આવી જજો ઝોન લઈને. જો જેટલા માણસો લઈને આવવું હોય એટલા આવી જજો.
એવું
હા, ચિંતા કર્યા આગળ
તારે બધું ગમે છે ને, છોડીને ગમે છે, છોકરાને ગમે, તમારે શું તારે બધું?
લડો. મુહૂર્ત કે 9 વાગ્યાનું છે એટલે અમે 8:30 આસપાસ આવી જઈશું.
હા, એ તો કહી દે, કહી દે. કહું છું થોડો ખટકો કરીને અમે આવશું હો, 9 વાગ્યાનું મુહૂર્ત છે એટલે.
તમે તાર કોઈ ચિંતા કરવાની નહીં ભાઈ.
હો એ હારું, હો લેવડો ભલે, હો આવજો.
હા હા,
એટલે સોળી મારી છે ને તું કાં ઉતાવળિયો થોય છે આટલો બધો? એ તો આ તો કોઈ આ લેવા નહીં. એટલે ટીનિયા તો કાં રૂપિયો વાળું ખોળી છે,
ઓબળ સોડી તારી ભત્રીજી મારી નહીં. અને આપણા હું આ બાપાની આબરૂ કાઢવાની છે લ્યા? મારા ગામમાં ઇજ્જત કેટલી છે, ઇજ્જત કાઢવા બેઠો છે બે કણ.
તો પૈસો વાળું છે ર્યા.
અલ્યા પૈસો વાળા હોય ને એર્યા હરખો અબોકારે ના હાલે, અને આ મંદા ઘરવાળા હોય ને એર્યા અબોકારે હાલે. તો પૈસા વાળાની જઈએ ને તો સાથ તમે રકે બી સાયા ના પાડો. તને ખબર પડે છે યાર? આ તો ભટા કરતા વેવાઈઓ ના પાડી દીધી ફોનમાં. હવે જો ત્યાં આગુ પાછું કર્યું ને જોને આવે એટલે તાને તારી ખબર છે. અને વેવાઈઓને આવકારો હારો આલજે, અબોકાર હારો આલજે.
બોલ્યા પેલા ટીનિયા એ સળાયો છે, ટીનિયાની વાતોમાં આવીને ટીનિયો મારો બાટો કે મારા તો કણ હાળો કે રૂપિયો વાળો છે ને બધું જાહો જલાલી છે કે જવાર જેટલા રૂપિયા જો એટલા બધા હાલ છે. હું મારું લાલચમાં આવી ગયો થોડી પૈસાની.
ટીનિયો પહેલા જો હું ગયો તો આ હાગુ કર્યા પહેલા
એ વાત થાય. આપણે તો સોળી સુખી થાય એ જોવાનું.
આપણા ચૂકી ઘરમાં છોડી જાય એ જ ખરું.
આપણે શું રોજ જઈને બેહી રહું છે?
તાણ હા
કશું વાંધો નહીં. એ તો વેવાઈનું તું ફોન કરી દે ને હું કરું પછી.
હા, હું ફોન કરું છું તો આ મિત્રોને કહી.
જોયું મિત્રો, સોળી આપણે સુખી થાય ને એ જ જોવાનું હોય, પૈસાની મોહ માયા ના રાખવાની, બરાબર?
હા,
અને એક વખત બોલ્યા એટલે એ ફાઇનલ જ હોય પછી, બરાબર? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરી શકે, બે લાઇકન બટન દબાવજો.
જય માતા.
તેમાં.